આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના ભાદરણ ગામથી આજે ગુજરાતના ગ્રામ વિકાસમાં એક મહત્વપૂર્ણ અધ્યાય ઉમેરાયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભાદરણ સ્થિત ટીબી હાઈસ્કૂલ ખાતેથી રાજ્યની કુલ બે હજાર છસો છાસઠ ગ્રામ પંચાયતનું ઈ ખાતમુહૂર્ત કરી ડિજિટલ ગવર્નન્સને નવી દિશા આપી છે. મુખ્યમંત્રીએ ભાદરણથી જ રાજ્યના એકસો ચૌદ ગામોમાં ગામોત્થાન યોજનાનો રાષ્ટ્રવ્યાપી શુભારંભ કર્યો હતો. આ યોજનાના અમલથી ગામડાના સર્વાંગી વિકાસને વધુ ગતિ મળશે અને મૂળભૂત સુવિધાઓમાં નોંધપાત્ર સુધારો થવાની અપેક્ષા વ્યક્ત કરવામાં આવી છે. આ મહત્વપૂર્ણ કાર્યક્રમમાં પંચાયત અને ગૃહ નિર્માણ મંત્રી ઋષિકેશ પટેલ, અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી રમણભાઈ સોલંકી, જિલ્લા પ્રભારી સંજયસિંહ મહીડા, નાણામંત્રી કમલેશભાઈ પટેલ સહિત જિલ્લાના ધારાસભ્યો, પદાધિકારીઓ તથા જિલ્લા વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્ય સરકારના આ પ્રયાસથી ગ્રામ પંચાયતો વધુ પારદર્શક, ઝડપી અને ટેકનોલોજી સાથે જોડાય તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.